હર હર મહાદેવ મિત્રો, આજે આપણે આવીએ છીએ દ્વારકાથી નજીક આવેલું નાગેશ્વર મહાદેવ મંદિરે. મિત્રો, કહેવાય છે કે 12 જ્યોતિર્લિંગમાંનું એક આ પવિત્ર સ્થાન છે. કહેવામાં આવે છે કે અહીં ભગવાન શિવે દૈત્ય દરુકનો સંહાર કરી પોતાના ભક્ત સુપ્રિયાને રક્ષણ આપ્યું હતું. તે જ કારણે આ સ્થાનનું નામ નાગેશ્વર પડ્યું છે. દ્વારકાથી મિત્રો આ મંદિર 17 કિલોમીટર દૂર આવેલું છે. તો નમસ્કાર મિત્રો, હું Ajay malakiya ફરીથી એક નવા વિડીયોમાં આપ બધા મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. રામ રામ, જય શ્રી રામ. જે કોઈ મિત્રો શ્રદ્ધાપૂર્વક નાગેશ્વર મહાદેવના દર્શન કરે છે તે જીવનમાં સુખ અને સમૃદ્ધિની મુક્તિ પ્રાપ્ત થાય છે. તો મિત્રો, આ મંદિરની આપણે અંદર એન્ટર થઈ ગયા છીએ અને મહાદેવના દર્શન અમે કરી લીધા છે. તમે પણ દર્શન કરી લ્યો અને જો તમે દ્વારકા આવો તો આ મંદિરે અવશ્ય દર્શન કરવા માટે જરૂર પધારજો. મિત્રો, અહીંયા દરરોજના હજારો ભક્તો દર્શન કરવા માટે આવે છે અને મહાદેવના આશીર્વાદ પ્રાપ્ત કરે છે. જો તમે દ્વારકા તરફ આવો તો આ મંદિરે એકવાર જરૂર આવશો. મિત્રો, આ મંદિર ખૂબ જ મોટી જગ્યામાં પથરાયેલું છે અને અહીંયા જમીન પર બ્લોક નાખી અને આ જગ્યાને સુંદર મજાની રીતે સજાવવામાં આવ્યું છે. અને મંદિરની બહારની જો તમને વાત કરું તો બહારની જગ્યાએ તમને ઘણી બધી જગ્યાએ બેસવાની જગ્યા અને ચાલવા માટે માર્બલ પથ્થર, જો જે નીચે પગના તળિયા તમારા ગરમ ન થાય એ માટે માર્બલ પથ્થર નાખવામાં આવ્યો છે. એટલે અહીંયા તમે ચાલીને ફરતી કોરા મંદિરની પરિક્રમા કરી શકો છો. જો મિત્રો, આ છે મહાદેવની મહાકાય મૂર્તિ. મિત્રો, આ સામે જ દેખાતી મૂર્તિ ઓછામાં ઓછી 25 મીટર ઊંચાઈ ધરાવતી મૂર્તિ છે અને ખૂબ જ મોટી મૂર્તિ છે. તમે દૂરથી આવશો તો આ મૂર્તિ તમને રોડ ઉપરથી પણ નજરે પડશે. તો મિત્રો, એકવાર અહીંયા જરૂર આવશો. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો. ફરી મળીશું આપણે આવા જ એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધા જ મિત્રોને હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ.